દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા કમાટી બાગ સંકલ્પ ભૂમિમાં અખિલ ભારતીય એસસી એસટી એકતા મંચના બરોડા જિલ્લાના તેમજ ગુજરાતના પદાધિકારીઓની મિટિંગ રાખવામાં આવી, જેમાં બરોડા જિલ્લાના તેમજ ગુજરાતના પદાધિકારીઓને ઠાકોરભાઈ સાહેબના હાથે કાર્ડ વિતરણ કરવામાં આવ્યું, તેમજ સમાજને અનુલક્ષી વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. Bureau report, Manoj Solanki.
અખિલ ભારતીય એસસી એકતા મંચના માધ્યમથી જે આજે આપના હોદ્દા વિતરણનો જે કાર્યક્રમ રાખ્યો હતો, એમાં ઉપસ્થિત રહેવાનું મારું સદભાગ્ય મને પ્રાપ્ત થયું છે. ત્યારે હું ઠાકોર સોલંકી, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે હું નિવૃત્ત થયો છું. હું ત્યાંનો ઓગણીસો ને ત્યાસીથી એસસી એસટી ઓબીસી કર્મચારી જે સંગઠન ચાલે છે એનો હું ત્યાંસીથી પ્રમુખ છું. મોરઓવર, આખા ગુજરાતની અંદર એક એસસી એસટી ઓબીસી અધિકાર મંચ ચાલે છે, જેમાં ધારાસભ્યો, સંસદ સભ્યો, એક્સ મિનિસ્ટર, મિનિસ્ટર એવા બધા જે એસસી એસટીના છે એ બધા જ લોકો એમાં જોડાયેલા છે. અને એમાં એક કોળી સમાજના મનુભાઈ ચાવડા એના પ્રમુખ છે, જે બહુ શિક્ષણશાસ્ત્રી છે. અહીંયાના માજી ધારાસભ્ય બેચરભાઈ બારિયા એના મહામંત્રી છે. ઉદયસિંહ બારિયા એક્સ મિનિસ્ટર એના ઉપપ્રમુખ છે. એવા અનેક પ્રકારના જુદા જુદા ધારાસભ્ય બધા લોકો જોડાયેલા છે. એ સંસ્થાનો હું મધ્ય ગુજરાતનો ચેરમેન છું. એ ઉપરાંત ગુજરાતની અંદર ગુજરાત સફાઈ કામદાર મહામંડળ જે ચાલતું ચાલી રહ્યું છે એનો હું માજી મહામંત્રી છું પ્રદેશનો. ઓગણીસો ને બે હજાર છથી હું ગયા વર્ષ સુધી એમાં કાર્યરત રહ્યો હતો અને પછી અમારા મહેશભાઈ જાણે છે, એમને પણ મેં પ્રમુખ બનાવ્યા. એમાં પછી મેં મારી પોતાની ઉંમર અને મારી શક્તિને આધીન મેં મારા એમાંથી મારી સ્વેચ્છાએ એમાંથી હું નીકળી ગયો. એ સિવાય હું જ્યારે વિદ્યાર્થી કાળથી અહીંયા ભણ્યો એ દરમિયાન મેં વિદ્યાર્થીઓ માટે અને વિદ્યાર્થીઓના સંગઠન માટે ખૂબ મોટી કામગીરી કરી છે અને કદાચ તમને રૂબરૂ અથવા તો કોઈ સ્થળે આપણે બહુ સારી રીતે મળીશ ત્યારે વાત કરી શકીએ. મારું એક જ કહેવું છે કે જ્યારે સમાજ સંગઠિત થતો હોય, સમાજમાં કંઈક નાની મોટી સારી સંગઠન ઊભું થઈને એકતા મંચ ઊભો થતો હોય, ત્યારે હું એવું ચોક્કસ માનું છું કે આ સંગઠન દિન પ્રતિદિન ખૂબ પ્રગતિ કરે. એમાં જોડાયેલા પ્રત્યેક વ્યક્તિ, પ્રત્યેક આગેવાન. જય ભીમ. અત્યારે
આપણી જે એસટી એસસીની જે કમિટીનું જે વિતરણ I card પ્રમાણે જે થયું છે, એનું વિતરણ માટે આપણા ગુજરાતના અધ્યક્ષશ્રી અખિલ ભારતીય એસટી એસટીની અંદર એમણે જે આ સારી કામગીરી આપી છે એમના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને ઠાકોરભાઈ સાહેબને હું અપીલ કરું છું કે આપણી સંસ્થા એક જ છે અને આપણે એસટી એસસી એટલે આપણે બાબા સાહેબ આંબેડકરના સાનિધ્યમાં જે જે આ અત્યારે જે કામગીરી થઈ રહી છે એની અંદર તમારો પણ સપોર્ટ છે, એટલા માટે મને પણ થોડો ઉત્સાહ છે કે આપણા વડોદરા જિલ્લાની અંદર અને ગુજરાતની અંદર જે આ સંસ્થાનું નામ નામાવલી સારી રહે અને તમે અંદર આવી અને અમારું સન્માન કર્યું તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
બરોડા જિલ્લાના સચિવ,
અભિનંદન.
બરોડા જિલ્લાના.
હા બેટા,
જિલ્લાના.
એમનો હોદ્દો શું છે?
પછી કોણ છે સાહેબ?
રમણભાઈ.
હા, રમણભાઈ સોલંકી.
જે નથી આવ્યા એમના.
આપો.
ખેલના.
જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ.
બસ હવે સાહેબ તમે વચ્ચે આવી જાઓ.
હા, કે આપણો ફોટો લઈ લો.
ઓકે.